રાહુલ ગાંધીએ વોટ ચોરીને લઈને સરકાર સામે ઉઠાવેલા સવાલ બાદ કોંગ્રેસ થોડી સક્રિય થઈ. સુરેન્દ્રનગરની મુલાકાતે પહોંચેલા કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીએ મતચોરી મામલે ચૂંટણી પંચ પર પ્રહાર કર્યા. કહ્યું કે સવાલ ચૂંટણી પંચ સામે છે અને જવાબ ભાજપ દ્વારા અપાઈ રહ્યો છે. સમગ્ર બાબતે ચોર મચાવે શોર જેવી સ્થિતિ છે. ભાજપ ચૂંટણી પંચને સાથે રાખી બોગસ મતદારોનો ઉપયોગ કરતી હોવાનો પણ આક્ષેપ લગાવ્યો.
અને દરેક જિલ્લામાં, જે જિલ્લાની અંદર આવેલા ગામોમાં વોર્ડ સમિતિઓ શહેરી વિસ્તારમાં યા વોર્ડમાં જઈને મતદાર યાદીનું ચકાસણીનું કામ કરશે અને ભાજપાના દ્વારા જે ચૂંટણી પંચને સાથે રાખીને ખેલને ગોઠવણ કરે છે એની ઉપર કેમ રોક લાગે અને લોકતંત્રને કેમ બચાવી શકાય એ દિશામાં નક્કર કામગીરી કરવામાં આવશે.
દેશના તમામ નાગરિકોને નો જો સૌથી મોટો અધિકાર છે એ એક મતનો અધિકાર છે. ચાહે મુકેશ અંબાણી એક મત આપે કે દેશ ગામડાનો નાનામાં નાનો વ્યક્તિ એક મત આપે, તેની વેલ્યુ એક છે. આ અધિકાર ઉપર ચૂંટણી પંચ દ્વારા તરાપ મારવામાં આવી અને મતની ચોરીના માધ્યમથી ભારતીય જનતા પાર્ટીની સરકાર બની. એ માત્ર મતની ચોરી નથી, પરંતુ એક નાગરિકના સંવિધાનિક હક ઉપર તરાપ છે, એનો હક છે.